વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરમાં લીંબડી કુડા હાઈવે પર ભારે વરસાદને કારણે માર્ગો ધોવાયા હતા. હાઈવે પર દર 100 મીટરે ખાડાનું સામ્રાજ્ય સ્થપાયું છે, જેને કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ટોલટેક્સના પૈસા ચૂકવતી પ્રજાએ મુખ્ય હાઈવે પર 5થી 7 ફૂટ લાંબા ખાડાઓ પરથી પસાર થવું પડે છે. અધિકારીઓ ઓફિસમાં અને નેતાઓ સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત હોવાને કારણે વાહન ચાલકોએ આરોપ લગાવ્યો છે. હાઈવેનું તાત્કાલિક સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. તો સુરેન્દ્રનગરના દ્રશ્યો છે કે જ્યાં વરસાદના કારણે રોડની હાલત બિસ્માર બની છે. વારંવાર વાહન ચાલકો દ્વારા, સ્થાનિકો દ્વારા રોડની રિપેરિંગ કામગીરીને લઈને માંગ કરવામાં આવી છે, રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તંત્ર જાણે સદસ્યતા અભિયાનમાં વ્યસ્ત હોય તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા છે, વાહન ચાલકો દ્વારા કરવામાં આવે છે. લીંબડી કુડા હાઈવે પરના દ્રશ્યો છે જ્યાં 100 મીટરે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં ખાડાઓમાં રસ્તા છે કે રસ્તા ઉપર ખાડાથી ખ્યાલ આવતો નથી. હાઈવે પર વાહન ચાલકોની કમર તોડતા ખાડાઓના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને વારંવાર ટોલટેક્સ ચૂકવતી પ્રજા મુખ્ય હાઈવે પર પડેલા 5થી 7 ફૂટના ખાડાઓમાંથી પસાર થવા માટે મજબૂર બની છે. વધુ વિગતો સાથે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, લોકો હવે આક્ષેપો કરી રહ્યા છે, આડકતરી રીતે ભાજપને કટાક્ષ કરી રહ્યા છે કે સદસ્યતા અભિયાનમાંથી વ્યસ્ત છે, પરંતુ અમારી રજૂઆત સાંભળવા માટે તમને સમય નથી.
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar જિલ્લામાં જે છેલ્લી 48 કલાકમાં વરસાદ પડ્યો છે, જેને લઈને Surendranagar જિલ્લાનો જે નેશનલ હાઈવે નંબર 51 કે જે લીંબડીને કુડા રણ સુધી જોડી રહ્યો છે, તે હાઈવે પત્તાના મહેલની જેમ તૂટી ગયો છે. હાઈવે ઉપર દર 100 મીટરે 5થી 7 ફૂટના મોટા ખાડાઓ પડી ગયા છે. વાહન ચાલકો છે તે પરેશાન બની રહ્યા છે. જોકે Surendranagar જિલ્લામાં જે વિકાસના કામો ચાલતા હોય છે તેમાં સતત ભ્રષ્ટાચાર થતા હોવાનું સામે આવ્યું છે અને વધુ એક વખત આ ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો છે તે હાઈવે નિર્માણ કામમાં સામે આવ્યું હોય તેવું હાલ સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. 48 કલાકથી જે Surendranagar જિલ્લામાં વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેને લઈને લીંબડી કુડાને જોડતો જે મુખ્ય હાઈવે છે તે અત્યંત બિસ્માર હાલતમાં બની ગયો છે. હાઈવે ઉપર 5થી 7 ફૂટના મોટા ગાબડાઓ, ખાડાઓ પડી ગયા છે. ત્યારે હવે વાહન ચાલકો એવી કટાક્ષ કરી રહ્યા છે કે અધિકારીઓ એસી ઓફિસમાં બેસી અને મસ્ત છે અને બીજી તરફ ભાજપના નેતાઓ અને ચૂંટાયેલા આગેવાનો છે તે સદસ્યતા અભિયાનમાં સદસ્યો બનાવવામાં વ્યસ્ત છે. લોકોની જાણે અને વાહન ચાલકોની જાણે કોઈ પણ પ્રકારની કોઈ વ્યથા ન પડી હોય તે પ્રકારનો ઘાટ છે તે Surendranagar જિલ્લામાં સર્જાઈ ગયો છે. હાઈવે ઉપર પડેલા મોટા ખાડાઓના કારણે રોજ અકસ્માતો સર્જાતા હોય છે અને ખાસ કરી વઢવાણથી સુરેન્દ્રનગરને આ જે મુખ્ય હાઈવેનો ભાગ આવેલો છે ત્યાં તો રોજ 7 મોટા અકસ્માતો સર્જાતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. અનેક વખત વાહન ચાલકોએ આ મુદ્દે તંત્રને રજૂઆત કરી છે, તે છતાં પણ જે આ નેશનલ હાઈવે છે તેનું કોઈ સમારકામ નથી કરવામાં આવતું, જેને લઈને હાલ 5 થી 7 ફૂટ મોટા ગાબડાઓ પડી ગયા છે. આ હાઈવે ઉપરથી સ્કૂલ વાહનો પસાર થતી હોય છે, એમ્બ્યુલન્સો પસાર થતી હોય છે, એસટી બસો પસાર થતી હોય છે અને લોડિંગ રિક્ષાઓ પણ પસાર થતી હોય છે. કોઈ પલટી મારી જાય અથવા કોઈ મોટી જાનહાની થશે તો જવાબદાર કોણ રહેશે તે પણ એક સળગતો સવાલ છે. હવે તાત્કાલિકપણે જે આ હાઈવે ધોવાણો છે તે રિપેરિંગ કરવામાં આવે તે પ્રકારની માંગણી ઉઠવા પામી છે. જોકે આ અધિકારીઓ છે તે પણ પોતાનો હાલ પૂછપરછ કરતા સ્વ બચાવ કરી રહ્યા છે અને એવું જણાવી રહ્યા છે કે ડામરનો રોડ હોવાના કારણે વરસાદથી તૂટી ગયો છે, પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે આ નવો બનેલો હાઈવે છે તે તાત્કાલિકપણે સમારકામ કરાવવામાં આવે, કારણ કે ગાબડાઓ એટલી હદે પડી ગયા છે કે વાહન પલટી ખાઈ જાય, નાના વાહન ચાલકોની તો કમર જ તૂટી જાય તે પ્રકારના ખાડાઓ પડ્યા છે. હવે તાત્કાલિક સમારકામની વાહન ચાલકો છે તે માંગણી કરી રહ્યા છે. જી.
જી ફઝલ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ.